બોલીમાં તો ભાઈ અમારે અહીં એવું છે ને કે બે જોડ સડા, બે જોડ બુટી, હાર, ચેન ને હારે પેન્ડલ અને નાકની સૂકનો રિવાજ છે અહીંયા. સોનાની સુડલી તમારે દેવી હોય તો દેજો ને, અમે ક્યાં એમાં ના પાડીએ છીએ. ઈ ફોન ફતા નહીં ભાઈ, ફોનનો રિવાજ છે ને અમારા ઘરે નથી. પછી ફોનમાંથી જ આ તૂટે બધું. પછી 12-12, 1-1 વાગ્યા સુધી વિડીયો કોલમાં વાતો કર્યા કરે, સવારે અમારે બધાને કામે જવાનું. અમારે છે ને ભાઈ લગ્ન પહેલા અહીંયા ફરવા બરવા જવાનો રિવાજ નથી, એટલે પછી પાછા ફોન કરીને ગામમાં આવીને ન કહેતા કે ભાઈ હું અહીં વડલા હેઠે ઊભો કે ઝાપે ઊભો. હા, પછી ના કોઈ લેવા નહીં આવે. અત્યારે ભલે સૂકને સડા સડાવી જાઓ, પણ તમારા બધા ઘરેણા પૂરા કરવાના રહેશે અને હાર વગર તો લગ્ન લેવા આવતા જ નહીં. વેવાઈને મીઠું મોઢું કરાવો. અત્યારે અમે અહીંયા કોલેજ કરાવી દીધી, બરોબર? તમારે ત્યાં જે કરાવે કરાવજો, તમે એના કલેક્ટર બનાવો, અમારે અહીંયા એટલું જ હોય. લે, ચોખાઈ સાંડલામાં બાસમતી વાપર્યા લાગે. 2 વર્ષ સુધી છે ને તમારે લગ્ન હાટું ડોક્યું કરવાનું નથી, બરોબર? મોવડી જરાક ધ્યાન દેજો હો પાછા. પછી જો મારથી ભૂંડો કોઈ નથી. આ આડા ભાઈ છે ને અમારે તહેવારે તહેવારે હોય જ તે, બધા આડા છે ને અમારે જરૂરી છે. એવું લાગે તમે તમ તારા આડામાં બધા એક એક ઘરેણા પૂરા પાડી દેજો. સારું હાલો છોકરા, જમવાનું કાઢો, હાલો બેહોડો બધા પંગત.